નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, welcome back, welcome to the Ojas Study Gujarat. વિદ્યાર્થી મિત્રો, સ્ટાફ નર્સ માટેની 1903 જગ્યાઓ ઉપર નોટિફિકેશન આવી ગયું છે, જેના ફોર્મ 5/10/2024થી 2 વાગ્યાથી લઈ અને 3/11/2024 સુધી તમે www.ojasgujarat.government ઉપર ફોર્મ ભરી શકો છો. જેની અંદર ટોટલ જગ્યાઓ 1903 છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં અનુસૂચિત જાતિ માટે 92 જગ્યાઓ છે, જનજાતિ માટે 189, ઓબીસી માટે 510, દિવ્યાંગ ઉમેદવારો માટે 210, ઈડબ્લ્યુએસ માટે 192 અને જનરલ કેટેગરીમાં 920 જગ્યાઓ છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, જે 5/10/2024થી 3/11/2024 સુધી તમે આના ફોર્મ ભરી શકો છો અને 33% અનામત છે મહિલાઓ માટે કેટેગરી માટે, ખાસ યાદ રાખજો. પગાર ધોરણની વાત કરીએ તો 5 વર્ષ માટે ફિક્સ પગાર છે 40,800 રૂપિયા. શૈક્ષણિક લાયકાતની ચર્ચા કરીએ તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગ અથવા તો ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા basic BSc nursing regular degree ધરાવતા હોય એ લોકો ફોર્મ ભરી શકે છે. ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગ અથવા તો ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરી, જેને આપણે જીએનએમ તરીકે કહીએ છીએ, ડિપ્લોમા ધરાવતા હોય એ લોકો પણ ફોર્મ ભરી શકે છે. એએનએમ કરેલા વિદ્યાર્થી મિત્રો પણ આમાં ફોર્મ ભરી શકે છે. ફિમેલ હેલ્થ વર્કર હોય, એફએચડબલ્યુ, કે જેઓ રાજ્ય સરકારની અંદર પંચાયત સેવામાં 10 વર્ષથી નિમણૂકની ફરજ ધરાવતા હોય એ લોકો પણ આની અંદર ફોર્મ ભરી શકશે. કમ્પ્યુટરનું જ્ઞાન હોવું ફરજિયાત છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, ચર્ચા કરીએ વય મર્યાદાની તો 40 વર્ષથી વધારે વય મર્યાદા ન હોવી જોઈએ. અનામત કેટેગરીની અંદર 5 વર્ષની છૂટછાટ છે, એટલે 45 વર્ષથી વધારે ન હોવી જોઈએ. આ પણ ખાસ ધ્યાન રાખશો જી. પસંદગી પ્રક્રિયા એટલે કે એક્ઝામની વાત કરીએ તો ઓએમઆર પદ્ધતિથી એક્ઝામ લેવામાં આવશે, જેમાં નર્સિંગ વિષયના 100 પ્રશ્ન હશે અને ગુજરાતી વિષયના 100 પ્રશ્ન હશે. 200 માર્કનું તમારું પેપર હશે, જેની અંદર પેપર એકની અંદર નર્સિંગનું રહેશે, જેમાં ફંડામેન્ટલ નર્સિંગ 20 ગુણનું હશે, મેડિકલ સર્જિકલ નર્સિંગ 20 માર્કનું હશે, મિડવાઇફરી એન્ડ પીડિયાટ્રિશિયન નર્સિંગ 20 ગુણનું હશે, મેન્ટલ હેલ્થ માટે 20 ગુણ હશે, કમ્યુનિટી હેલ્થ 20 ગુણનું હશે. આમ મળી અને ટોટલ 100 ગુણ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિષયનો અભ્યાસક્રમ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા નિર્ધારિત કરેલ સિલેબસ મુજબનો રહેશે. પેપર ટુની અંદર ગુજરાતી રહેશે. ધોરણ 12 હાયર સેકન્ડરી કક્ષાથી નીચેનું નહીં રહે, એટલે તે 12થી ઉપરનું, જેમાં લેંગ્વેજ હશે 30 ગુણનું, વ્યાકરણ હશે 40 માર્કનું અને સાહિત્ય હશે 30 ગુણનું. આમ મળી અને ટોટલ 100 પ્રશ્ન પૂછવામાં આવશે. દરેક ખોટા ગુણ દીઠ 0.25 ગુણ માઇનસ કરવામાં આવશે.
જો તમે પરીક્ષાની તૈયારી કરવા માંગો છો તો તમે મારી સાથે Ojas Study એપ્લિકેશનમાં પણ જોઈન થઈ શકો છો. 100 ગુણનું રહેશે, જેમાં ઉત્તીર્ણ થવા માટે 40% જરૂરી છે નર્સિંગ વિષયને અને પરીક્ષા માટે 2 કલાકનો સમયગાળો રહેશે. ગુજરાતી અથવા અંગ્રેજી ભાષામાં તમે એક્ઝામ આપી શકો છો. ગુજરાતી ભાષાનું પેપર પણ 100 ગુણનું, જેમાં 35 ગુણ જરૂરી છે પરીક્ષા પાસ કરવા માટે, જે ગુજરાતીમાં જ હશે. આમાં તમે નર્સિંગ માટેના બે તમને ઓપ્શન આપવામાં આવ્યા છે. અંગ્રેજી મીડિયમ રાખવું હોય તોય ભલે અને ગુજરાતી મીડિયમ રાખવું હોય તો પણ ભલે. પરીક્ષા ફીસ જનરલ કેટેગરી માટે 300 પ્લસ ચાર્જ રહેશે. પોસ્ટ ઓફિસની અંદર ચાર્જ, ઓનલાઈન ફી ભરવાના કિસ્સામાં 300 વત્તા ચાર્જ અને પોસ્ટ ઓફિસમાં પણ ફોર્મ ભરી શકો છો, બરાબર છે? તો આ હતું વિદ્યાર્થી મિત્રો, જે નર્સિંગનું નોટિફિકેશન આવ્યું છે એ. વિડીયોને લાઇક કરી અને શેર કરી દેજો. 4/10/2024ના પોસ્ટ ઓફિસના કામકાજ દરમિયાન તમે ફી ભરી શકો છો, ખાસ તકેદારી રાખજો. અને જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરવા માટે ઈચ્છતા હોય એ લોકો અવશ્ય આમાં ફોર્મ ભરી દેશે. આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.